તો પંચમહાલના એક તાલુકામાં મંગળવારની રાત્રે ભારે પવન સાથે વરસેલા વરસાદને પગલે અનેક મકાનોને નુકસાન થયું છે. ત્યારે મોરવાહડફના વેજમા ગામે મકાનોના પતરા ઉડી ગયા હતા. જ્યારે વેજમા ગામના પતરા ઉડ્યા અને લોકો પણ પરેશાન થયા. એક નડિયાવાળું મકાન જે હતું તે ધરાશયી થઈ ગયું છે. જ્યારે જેને લઈ અને આ ગામની ધારાસભ્ય નિમિષાબેન સુથારે નુકસાનીનો માર વેઠી રહેલા મકાન માલિકોની મુલાકાત લઈ અને વહેલી તકે સહાય મળે તેવા પ્રયાસો કરવાનું આશ્વાસન આપ્યું છે.
આ વાવાઝોડામાં વેજમા ગામના સાતથી આઠ જેટલા મકાનોને નુકસાન થયું છે. એમાં બેથી ત્રણ મકાનોને વધારે નુકસાન થયું છે અને આજે વહીવટીતંત્ર અને અમારા આગેવાનો બધા જ, તાલુકા વિકાસ અધિકારી, ગામના આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને આજે અમે એનું જોવા આવ્યા છીએ અને એના પ્રમાણે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે ઝડપથી એમને સહાય મળે એના માટે આજે તજવીજ કરી કરેલી છે અને ઝડપથી એમને મદદ મળે અને જે પણ નુકસાન થયું છે એ વહીવટીતંત્ર અને ધ્યાને દોરી એમને તરત જ લાભ મળે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.